ન્યાયિક પ્રણાલીને સરળ, વધુ કાર્યક્ષમ અને ટેકનોલોજી આધારિત બનાવવાના ઉદ્દેશ્ય સાથે ગુજરાત સરકાર રાજ્યભરના બારસો જિલ્લા ન્યાયતંત્રના ન્યાયાધીશોને એક લાખ સુધીના ટેબ્લેટ અને પ્રિન્ટર પૂરા પાડશે એમ આજે એક સત્તાવાર નિવેદનમાં જણાવાયું છે. સરકારના નિર્ણય મુજબ આશરે બારસો ન્યાયાધીશોને એંસી હજારની કિંમતનું ટેબ્લેટ અને વીસ હજારની કિંમતનું પ્રિન્ટર મળશે. આ પહેલ માટે નાણાકીય વર્ષ બે હજાર પચીસ છવ્વીસ માટે પંદર કરોડની બજેટ જોગવાઈ મંજૂર કરવામાં આવી છે. આ પગલાંનો ઉદ્દેશ્ય ભારતીય ન્યાય સંહિતા એટલે કે બીએનએસ, ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા એટલે કે બીએનએસએસ અને ભારતીય સાક્ષ્ય અધિનિયમ જેવા નવા ફોજદારી કાયદાના અસરકારક અમલીકરણ માટે જિલ્લા ન્યાયાધીશોને અદ્યતન તકનીકી સાધનોથી સજ્જ કરવાનો છે. આ પહેલ ઈ કોર્ટ મિશન મોડ પ્રોજેક્ટનો એક ભાગ છે.
Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.